Gujarat University ઉત્તરવહી કૌભાંડમાં મોટી કાર્યવાહી, જેમાં ચૌદ આરોપીની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી સની, અમિત વિદ્યાર્થી પાસે નિશાન કરાવતા, ઉત્તરવહીના આગળના ભાગે સ્વસ્તિકનું નિશાન કરાવતા, આરોપી વિદ્યાર્થીઓને જૂના વાડજ બસ સ્ટેશન પાસે બોલાવતા, મોબાઈલ બંધ કરાવી આંખે પાટા બાંધી લઈ જતા, સનીના મકાનમાં લઈ જઈ પેપર લખાવતા, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ મારફતે વિદ્યાર્થીઓનો સંપર્ક થતા, સની, અમિત એસેસમેન્ટ સેન્ટર પરના પ્યુનનું લિસ્ટ આપતા, લિસ્ટ બાદ ડીલ થયેલા વિદ્યાર્થીઓનું ઉત્તરવહી પણ આપતા હતા.
ગુજરાત યુનિવર્સિટીમાં પેપર લીકના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી, જે કલમ I P C four fifty four, four fifty seven, three eighty અને વન ટ્વેન્ટી બી તથા ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી. એમાં ટોટલ સત્તાવીસ આરોપી હતા. જે મેઇન ત્રણ આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જેમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી ચૌદ સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે. ત્રણ દિવસ અગાઉ પહેલાં તો સ્ટુડન્ટ સાથે મિટિંગ થઈ હતી, એમાં બધાને પ્રોપરલી આ લોકોએ બ્રીફિંગ કરી હતી. મેઇન જે ત્રણ જણ, બે જણ જે આ બ્રીફિંગમાં ઇન્વોલ્વ હતા, સન્ની અને અમિત, જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતા, એ લોકો બ્રીફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનો છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશનું સિમ્બલ કરવાનું છે, જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી આપણે કાઢવાની છે. પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે બાર વાગે બોલાવવામાં આવ્યા હતા, એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા. પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી, જે બીજા નંબરનો આરોપી છે, અમિતના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવવાનું કરાયું હતું આ લોકોએ.